કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ નારણ કાછડીયાના નિવેદન અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ભાજપના એક બાદ એક પત્તા ખુલી રહ્યા છે. નારણ કાછડિયા ખુલીને હવે સામે આવ્યા છે અને હવે તેમણે તેમની વ્યથા અંગે નિવેદન આપ્યું છે. ભાજપમાં ત્રણ પ્રકારના જૂથ પડી ગયા છે, ત્યારે જે લોકો પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા છે તેનાથી મૂળ કાર્યકરોનું અપમાન થઈ રહ્યું છે.
ભાજપાના અમરેલીના સાંસદ રહી ચૂકેલા નારણભાઈ કાછડિયાએ કાર્યકરોની વ્યથાના નામે પોતાની પણ વ્યથાને કથા કહી દીધી છે. ભાજપામાં શરૂ થયેલી અસંતોષની આંધી વડોદરાથી શરૂ થઈ, ઉમેદવાર બદલવાની ભાજપાને ફરજ પડી, એમનો અહંકાર તૂટ્યો. સાબરકાંઠાની અંદર મોટા પાયે અસંતોષની આંધી, ત્યાં પણ ઉમેદવાર બદલવાની ફરજ પડી. એ શરૂ થયેલી આંધી આણંદ, વલસાડ અને ત્યાંથી સુરેન્દ્રનગર અને પછી એના એપી સેન્ટર સમાન રાજકોટમાં પણ જોવા મળી. અમરેલીની અંદર પણ કાર્યકર્તાઓની મોટા પાયે નારાજગી. પણ ભાજપામાં પાર્ટી વિથ ડિફરન્સની બહુ મોટા ગુણગાન ગવાય, પણ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીના લીરે લીરા ઉડે એમ ત્રણ પ્રકારના જૂથ અત્યારે ભાજપામાં કાર્યરત છે. એક જૂથ જે પાયાનું, જે વિચારધારા સાથે સંકળાયેલું, એ પાયાના કાર્યકર્તાઓ, આગેવાનો પક્ષ માટે રાત દિવસ જોયા વિના કામ કર્યું, તે જૂથ સતત અપમાન અને અવગણના થઈ રહી છે. બીજું જૂથ જે સત્તા સાથે લાભાર્થી જૂથ છે, એ મંત્રી આવે એની સાથે સંત્રીઓ જોડાય અને એ એક જૂથ છે જે ટેન્ડર, નાના નાના કોન્ટ્રાક્ટો, રેતી ચોરી, માટી ચોરી, ખનીજ ચોરી, બીજા લાભાર્થીઓ, બદલીઓ, બઢતીઓ બધાના કામ કરે અને એના પોતે સંત્રી મંત્રી સાથે એ ટોળું જોડાય અને એના લાભાર્થી બને. આ એક જૂથ અત્યારે પાર્ટીમાં સક્રિયપણે આગળ વધી રહ્યું છે.